નશો કોઈ પણ હોય એ ખતરનાક હોય છે અને જ્યારે નશો સત્તાનો હોય ત્યારે એનો મદ એટલો ઘાતક હોય છે કે પ્રમાણ ભાન ભૂલાવે છે. જ્યારે તમે સત્તામાં હોવ ત્યારે એવું લાગે છે કે તમારો મધ્યાહને તપતો સૂર્ય કોઈ દિવસ આથમવાનો નથી અને આવી માન્યતા જ્યારે ઘર કરી જાય ત્યારે જ ભૂલ થાય છે. આવી જ ભૂલો ગુજરાતના પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટે કરી અને સંજીવ ભટ્ટને હવે પાલનપુર કોર્ટે પણ કસૂરવાર ઠેરવ્યા છે. તેમને સજા પણ ફટકારવામાં આવશે, પણ કેસ શું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટની. હવે એઓ પૂર્વ આઈપીએસ અધિકારી છે, તેમને જામખંભાળિયા કોર્ટે કસ્ટોડિયલ ડેથના મામલે કસૂરવાર ઠેરવ્યા અને તેઓ અત્યારે સજા કાપી રહ્યા છે. આ તેમનો પહેલો કેસ હતો જેમાં તેમને આજીવન કારાવાસની સજા થઈ. આઈપીએસ અધિકારી જ્યારે યુવાન હોય છે ત્યારે સત્તાનો નશો બહુ જ ખતરનાક હોય છે, કારણ કે આ આઈપીએસ અધિકારીને યુવાનીમાં એવું લાગે છે કે તેની સત્તા ચિરકાલીન હોય છે, તેની સત્તાને કોઈ પડકારી શકે નહીં. અને આવું જ્યારે કોઈ આઈપીએસ અધિકારી માનવા લાગે ત્યારે સમજવાનું કે તેના જેલમાં જવાના દરવાજા આજે નહીં તો કાલે ખુલશે. આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટ જ્યારે યુવાન હતા ત્યારે તેમણે સત્તાના મદની અંદર એક આરોપીને પોતાની કસ્ટડીમાં બેરહેમીથી એટલા ફટકાર્યા કે તેનું મોત થયું. ત્યારે સરકાર કોંગ્રેસની હતી, સરકાર સાથે તેમનો ઘરોબો હતો, માટે કંઈ થયું નહીં. સમય આગળ વધતો ગયો, ક્રમશઃ સંજીવ ભટ્ટ અને સત્તામાં આવેલી ભારતીય જનતા પાર્ટીના સમીકરણો બગડવા લાગ્યા. આ જે સમીકરણો બગડવા લાગ્યા તેના માટે તમે એવું માનશો કે સંજીવ ભટ્ટને જ નિશાન બનાવી દેવામાં આવ્યા છે, પણ તેવું નથી. આ મામલો જરા જુદો છે. આમાં નરેન્દ્ર મોદી ઉપર પથ્થર ફેંકનારે પોતે પાક સાફ રહેવું જોઈએ એ વાત સંજીવ ભટ્ટ ભૂલી ગયા અને તેમણે કાચના ઘરમાં રહી સામે પથ્થર માર્યો અને પછી સામેથી પથ્થરને તોપમારો થયો અને સંજીવ ભટ્ટનું શાસન ધરાશય થવાની શરૂઆત થઈ. સંજીવ ભટ્ટના જૂના કેસો બહાર કાઢવામાં આવ્યા, જેમાં આ જામ ખંભાળિયામાં કસ્ટોડિયલ ડેથનો મામલો પણ હતો. કોર્ટે તેમાં તેમને સજા ફટકારી આજીવન કારાવાસ. આ દરમિયાન તેમને ડિસમિસ પણ કરી દેવામાં આવ્યા, એટલે તેઓ પૂર્વ આઈપીએસ અધિકારી બની ગયા. તેમની ઉપર એક બીજો કેસ પણ છે પાલનપુરની અંદર નાર્કોટિક્સનો. હવે એ મામલાની વાત કરવી છે.
બનાસકાંઠાના એસપી તરીકે સંજીવ ભટ્ટ ફરજ બજાવતા હતા ત્યારે એક જજ, જેમનું નામ છે R R Jain, R R જૈને મિત્રતામાં તેમને એક કામ સોંપ્યું અને કહ્યું કે રાજસ્થાનના પાલીની અંદર મારી એક મિલકત છે જે એક વકીલે પચાવી પાડી છે, રાજસ્થાની વકીલે પચાવી પાડી છે, જેનું નામ છે પુરોહિત. આ મારી મિલકત ખાલી કરતો નથી, તમે કંઈ પણ કરી મને મદદ કરો. આ પ્રકારના કાવા દાવા રમવામાં માહિર સંજીવ ભટ્ટ પાલનપુરની એક હોટલમાં અફીણ મળ્યું હોવાનો દાવો કરે છે અને દાવા પછી બનાસકાંઠા પોલીસ રાજસ્થાનથી આ પુરોહિત નામના વકીલને લઈ આવે છે. તેમની સામે કેસ નોંધવામાં આવે છે અને શરત મૂકવામાં આવે છે, જો તે આર આર જૈનની મિલકત ખાલી કરવા તૈયાર હોય તો સમાધાન થાય. સામે વકીલ હતા એટલે રાજસ્થાનના વકીલો મેદાને પડે છે, રાજસ્થાનમાં કોર્ટોમાં હડતાલ પડે છે, પણ બનાસકાંઠાની જેલમાં રહેલા આ વકીલને આખરે સમાધાન કરવું પડે છે, તે પ્રોપર્ટી જતી કરે છે. પણ જેલમાંથી બહાર આવ્યા પછી આ મામલે ફરિયાદ કરવામાં આવે છે. ખરેખર તે બનાસકાંઠા એટલે કે પાલનપુરની હોટલમાં આવ્યા જ નહોતા, ત્યાં તેમના નામે એક રૂમ બુક કરવામાં આવે છે અને પછી અફીણ મૂકવામાં આવે છે. પાલનપુર પોલીસના ઇન્સ્પેક્ટર વ્યાસનો દાવો હતો કે તેમણે હોટલમાં સર્ચ કર્યું ત્યારે ત્યાંથી અફીણ મળી આવ્યું ને જે આ પુરોહિત નામના વકીલનું હતું, જેના આધારે પુરોહિતની ધરપકડ કરવામાં આવી. પણ જ્યારે આ મામલે સમીકરણો બદલાયા, ભારતીય જનતા પાર્ટી સાથે શિંગડા ભરાવવાની ભૂલ સંજીવ ભટ્ટે કરી એટલે ફરી આ કેસનો ધમધમાટ શરૂ થયો. ઇન્સ્પેક્ટર વ્યાસ આ કેસની અંદર તાજના સાક્ષી બને છે અને આખો ભાંડો ફોડે છે કે સંજીવ ભટ્ટ કેવી રીતના નાર્કોટિક્સનું રેકેટ ચલાવતા હતા. એક આઈપીએસ અધિકારી જ્યારે નાર્કોટિક્સ રેકેટનો હિસ્સો બને ત્યારે આવું થાય. તમામ પુરાવા શાહેદોને ધ્યાનમાં લઈ નિવેદનો સાંભળી કોર્ટે પોતાનો આદેશ આપતા જણાવ્યું કે નાર્કોટિક્સના કેસમાં સંજીવ ભટ્ટ કસૂરવાર છે. આ ગુજરાતની પહેલી ઘટના છે જેમાં નાર્કોટિક્સના કેસમાં કોઈ આઈપીએસ અધિકારીને કસૂરવાર ઠેરવવામાં આવ્યો હોય. હવે કોર્ટ આવતીકાલે કેટલી સજા કરવી તેનું એલાન કરશે. પણ હવે સંજીવ ભટ્ટની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે આજીવન કારાવાસની સજા ભોગવી રહેલા સંજીવ ભટ્ટને નાર્કોટિક્સના કેસમાં આ બીજી સજા થઈ છે. કોણ છે સંજીવ ભટ્ટ, તેમના કારનામાઓ શું છે તેની હું વિગતે વાત કરીશ એક નવી સ્ટોરી સાથે. પણ અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. જલ્દી ફરી પાછો તમારી પાસે નવા વિષય સાથે આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.